એક આ હ્યુમેનિટીનું કાર્ય છે. ઋતંભરા દીદી છે, કેટલી દીકરીઓ એની પાસે છે? ગીતા દીદી છે, કેટલી દીકરીઓ એની પાસે છે? તો હું કોઈ એવું ખરાબ કાર્ય મેં નથી કર્યું જીવનમાં. અને આજ મારી એકતા અહીંયા મારી સામે છે, એટલે હું મારો પક્ષ રજૂ કરવા જનતાને એમ થાય કે માતાજી, વિશ્વેશ્વરી માતાજી શું છે, મારે આ કરવું પડે એ પણ મને બહુ દુઃખની વાત છે. અને ગુરુ છે એ પિતા સમાન છે, અને જો પિતા ઉઠીને એમ કહે કે આના અંદરના કપડાં, તો મેં અત્યારે પણ લેગીસ પહેરેલી છે, અંદર એ કપડાં પહેરેલા છે, કેમ કે હું એક લેડીઝ છું અને મારી હારે મારા ઘણા ભક્તો રહે છે. અને હું સાધ્વી થઈશું તો આશ્રમમાં મારો રૂમ નહીં હોય તો બીજે ક્યાં હશે? તો હું આશ્રમમાં ન રહું તો હું ક્યાં જાઉં? જ્યારે પંદર જૂના કાળમાં દીક્ષા થાય તો સાધ્વી બનતા હોય છે, અને તોય આવા ઇંજામ આવે તો મને ખૂબ હૃદયથી એક દુઃખ થાય છે. અને જે ટોયસ રમકડા છે હું સ્વીકારું છું, અમારી એકતાના છે અને એ બધા ભક્તોએ આપેલા છે મારી એકતાને ગિફ્ટમાં. અને મારી હારે બીજી પણ છોકરા નાના નાના હોય છે, તો હું કોઈ ખરાબ કામ નથી કરી રહી. જેના મા બાપ ન હોય એ આશ્રમમાં જ મોટા થતા હોય. સીતાજી હતા તો નાના નાના લવકુશ મોટા થતા હતા, તો આશ્રમમાં બાળકો તો હોવા જોઈએ. એ કોઈ મારું ખરાબ કામ નથી. તો મને આ વસ્તુ ત્યાં ત્રણ દિવસથી બહુ અંદરથી વિચલિત છું કે પરમાત્મા, પ્રોપર્ટીનો મામલો અલગ છે, તમે કબજો લઈ લીધો એ વસ્તુ અલગ છે, પણ મારી ઉપર આ વસ્તુ મને બહુ દુઃખ થાય છે. એક મારો બાપ છે, હરિહરન બાપુ છે, બાપ ઉઠીને દીકરીના કપડાની વાતો કરાવે, કેટલું રાઈટ છે. હું બીજું કાંઈ કોઈને ન કહું, આ તો બધું મારી એકતા છે, મને જ્ઞાન આપું છું. એકતા હરિગીરી નંદની બોલ, મારો દીકરો એક મસ્ત બોલશે, તમે સાંભળજો હું કેવા સંસ્કાર આપું છું. બોલો એક,
હયગિરી નંદિની નંદિત મેદિની વિશ્વ વિનોદિની નંદનુદે હિરિવર વિંધ્ય શિરોધિની વાસિની વિષ્ણુ વિલાસિની વિષ્ણુનુદે ભગવતી હેસિતિ કંટક દુમ્મિની ભૂરિક ત્રુમ્મિની ભૂરિકતે જય જય હે મહિષાસુર મર્દિની રમ્યક વર્દિની શૈલસુતે.
બોલો અમને
ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર.
કે હું ભંડારામાં જાઉં છું.
હું ભંડારામાં જાઉં છું, હું કથામાં જાઉં છું, બધે ભેગી બાપુ ભેગી જાઉં છું, માતાજી ભેગી જાઉં છું.
તો અમારી આ બધાયની દીકરી છે. હું
જે રીતે તમારા રૂમમાં જે મહિલા ગઈ હતી અને બધી વસ્તુ બતાવતી હતી, એના વિશે આપનું શું કહેવું છે?
મારે કોઈને કંઈ નથી કહેવું,
કારણ કે આ રીતે જવું બી ખોટું છે ને.
એ તો બધા.
વિલાસબેન એ પ્રકાશભાઈના ઘરનાનું નામ છે.
અને એક બીજી વાત કરું કે આના સર્ટિફિકેટમાં આવે છે વિલાસબેન પ્રકાશભાઈ ગીડા, તો મારું નામ પણ પુરાણું નામ એ છે અને આના આની મમ્મીનું નામ પણ પુરાણું ઓલું છે. એટલે એ લોકોને કદાચ એવું થયું હોય, પણ કાંઈ પણ કાર્ય કરો કોઈ પણ વ્યક્તિમાંથી તમે વિચારીને કરો. અને હું તો એવું ઈચ્છું છું કે હું આવા આવા બાળકો કેટલાય સાચવું, એવું મને એક અંદરથી પ્રાર્થના છે. આ તો બધાય ના કહેવાય, જેના મા બાપ ન હોય એના સંતોના આશ્રમમાં મોટા થતા હોય છે. મને બહુ દુઃખ થયું છે જિંદગીમાં.
બે દિવસ બાદ આપ સામે આવ્યા છો, શું કહેશો માતાજી આ વિવાદ બાદ?
હું એટલી બધી અંદરથી વિચલિત થઈ ગઈ કે ઓચિંતાનું મારી ઉપર શું થયું. અને આશ્રમમાં રહેવાનો મને હક હોય, હું સાધુ છું, હું પણ શિષ્ય છું, હું પણ એક સાધ્વી છું. હું મોટા બાપુ જ્યારે હતા વિશંભર ભારતી બાપુ, હું ત્યારથી છું, અત્યારે નથી એવી. મોટા બાપુ મને ખૂબ લાડથી રાખતા. તો કોઈ કોઈ પણ દીકરી સંતો થાય, સાધવ્યું બને અને આવું થાય, બહુ દુઃખ થાય છે હૃદયમાં. કેમ કે એક સંસાર મૂકી અને સાધુ થતા હોય છે.
તમને સાધ્વી પક્ષથી પણ હટાવવામાં આવ્યા છે.
ના ના, એ વસ્તુ એ વસ્તુ ખોટી છે. અમારા
એક લેટર, એક નોટિસ બી આવી હતી, એમાં આપને અને ઋષિ ભારતી.
કોઈ પણ લખીને આપે મને, ઓલો વિડીયો આપો તો બાપુનો. અમારા પંચસ્તંભ જૂના અખાડા નક્કી કરતું હોય છે
હા, એટલે એમાં એવું નોટિસમાં એવું હતું કે તમારો તમને સાધ્વી પદથી તમને હટાવવામાં આવે.
નહીં. અમારા અખાડામાંથી અમારા હરિગીરી મહારાજજી છે ગુરુજી, એનું સ્ટેટમેન્ટ છે, હું તમને આપું છું.
मैं हरिगिरी श्री
એટલે એમાંથી એટલે એમાં હરખો અવાજ આવશે.
मैं हरिगिरी श्री पंदश नाम जूना अखाड़े के मुख्य संरक्षक पद
કયા બાપુ છે?
અખિલ ભારતીય અખાડા પરિષદના
पे नियुक्त हूँ। कहीं भी कभी भी जो व्यवस्थाएं अखाड़े की, जो बॉडी का नियम है, जनरल कमेटी का अधिकार है, बावन कमेटी का अधिकार होता है, तमाम जूना अखाड़े के संगठन है जिसकी बहुत बड़ी इकाई है और उस इकाई में जो निर्णय होता है, आज भी जैसे हमसे पूछा गया क्या ऋषि भारती जी जूना अखाड़े के महामंडलेश्वर पद पे हैं कि नहीं?
દસનામ જૂના અખાડાના જ્યારે કોઈ પણ સંતોને દીક્ષા આપે તો અખાડો ઉપસ્થિત હોય અને એની પરમિશન આ છે. એ જે નિર્ણય લે એ ફાઇનલ થાય, હરિયાણા હાઈકોર્ટ નિર્ણય લે એ ફાઇનલ ના
जी, वो थे और हैं और रहेंगे, क्योंकि ये अधिकार श्री पंचदशनाम जूना अखाड़े के महासभा में ही कोई विचार हो सकता है। इसी तरह से महामंडलेश्वर विश्वेश्वरी भारती जी जूना अखाड़े की थी और हैं और उस पद पे महामंडलेश्वर पद पे रहेंगे।
આ વિડીયો બધામાં શેર કરી લેજો, કારણ કે આમાં નહીં.